સોમનાથ મહાદેવને શ્રાવણ શુક્લ પંચમી એટલે કે નાગપંચમી પર નાગદર્શન શણગાર કરવામાં આવ્યો હતો. સોમનાથ મહાદેવના જ્યોતિર્લિંગ પર નાગરાજ વાસુકીનું ચિત્ર તૈયાર કરીને નાગદર્શન શૃંગાર કરવામાં આવ્યો હતો. આ સાથે નાગરાજની બે પ્રતિકૃતિને પણ સોમનાથ મહાદેવના શૃંગારમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું હતું. શ્રાવણ મહિનો ભગવાન શિવને અર્પિત છે, એ જ રીતે શ્રાવણ મહિનાની પંચમી નાગ દેવતાની આરાધન માટે શ્રેષ્ઠ ગણાય છે. નાગરાજ વાસુકીએ પોતાનું સર્વસ્વ અર્પણ કરીને મહાદેવની ભક્તિ કરી હતી અને તેનાથી પ્રસન્ન થઈને શિવજીએ નાગરાજને પોતાના અનન્ય ભકત તરીકે પોતાના ગળામાં ધારણ કર્યા હતા. શિવલિંગ સાથે નાગદર્શનથી ભક્તના પાપ નષ્ટ થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ત્યારે આજે સોમનાથ મહાદેવની સાથે તેમના પ્રિય આભૂષણ નાગરાજના દર્શન કરી ભાવિકો ધન્ય થયા હતા.